નમસ્કાર દર્શક મિત્રો, KTv news Gujarati માં હું છું આપની સાથે હિરલ. AMRELI ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના નેજા હેઠળ યોજાયેલ મહાસંમેલનનો આવ્યો નવો વળાંક.
ગત સોળ બાર બે હજાર અઢાર સત્તાધારના મહંત જીવરાજ બાપુ સાથે બોલવામાં આવેલ નિવેદનની સામે આપા ગીગાના ઓટલામાં મહંત નરેન્દ્ર બાપુએ સતાધાર જઈ જેમના ગુરુ જીવરાજ બાપુ પાસે તેમની નિવેદનનું દૂધને દૂધ અને પાણીનું પાણી કર્યું. પૂજ્ય જીવરાજ બાપુ શિષ્ય નરેન્દ્ર બાપુ છે અને તેમને આશીર્વાદ પણ આપ્યા. વધુમાં જીવરાજ બાપુએ કીધું, અમરેલીના મહાસંમેલનમાં સત્તાધારને કોઈ લાગે વળગતું નથી. તેમજ આ મામલે આપા ગીગાના ઓટલાના મહંત નરેન્દ્ર બાપુએ ગુરુ જીવરાજ બાપુને વિજય બાપુની હાજરીમાં પોતાનું નિવેદન જારી કર્યું અને કહ્યું કે એક વર્ષ પહેલા સત્તાધારના વસિયત વિલમાં વિજય બાપુને મહંત તરીકે સ્વીકારવામાં પોતાની સહી છે. વધુમાં નરેન્દ્ર બાપુએ જણાવેલ કે સત્તાધારની ગાદીમાં પોતે મહંત બનવા ઈચ્છતા હોય તો તે પોતે એક વર્ષ પહેલા શા માટે વિલ કરીને આપે? અને હાલમાં અમરેલીના ભરત ટાંક દ્વારા મહાસંમેલન યોજવામાં આવે છે, જેમાં સત્તાધારનું નામ ના ઉછળે અને ગત સોળ તારીખ સુધી ના મનોમંથન સંમેલનમાં ભરત ટાંક કેમ ન આવ્યા અને અમરેલીના મહાસંમેલનનો મુખ્ય હેતુ શું છે તે સમાજની સામે જાહેર કરે તેવું સમાજના લોકો ઈચ્છી રહ્યા છે. જ્યારે આ મામલે ગુરુ જીવરાજ બાપુના હસ્તે બોલાવીને શા માટે સમાજને ગેરમાર્ગે દોરવામાં આવે છે? જ્યારે ખુદ નરેન્દ્ર બાપુ નથી દાવો કરતા સત્તાધારની જગ્યાનો મહંત તરીકે શા માટે સમાજને ગેરમાર્ગે દોરવામાં આવે? અને ખુદ આ મામલે પૂજ્ય જીવરાજ બાપુએ નરેન્દ્ર બાપુ તેમના શિષ્ય છે, તેમના દીકરા છે, તેમને આશીર્વાદ આપવા આપા ગીગાના મહંત તરીકે આવ્યા છે, તો શા માટે સમાજને ગેરમાર્ગે દોરવાનું કારસ્તાન કોણ કરી રહ્યું છે? અને નરેન્દ્ર બાપુનો કાંટો કાઢી નાખવો છે, સમાજમાંથી દૂર કરવા છે, રાજકારણમાંથી દૂર કરવા છે, આવા નિવેદનો કોના ઇશારે આપવામાં આવી રહ્યા છે? જ્યારે આજે સવારે રાજકોટમાં શ્યામવાડી ખાતે પૂજ્ય નરેન્દ્ર બાપુ ગુરુ જીવરાજ બાપુ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી અને આ મામલે નરેન્દ્ર બાપુએ આ સંમેલનનો શું હેતુ છે તે ખુલ્લો પાડ્યો હતો.
ગત સોળ તારીખે સત્તાધારમાં પૂજ્ય સંત જીવરાજ બાપુ પાસે શું બોલાવવામાં આવ્યું હતું તે સાંભળીએ.
આવી ગયું ભાઈ?
સુખી થાય ને અમારો આશીર્વાદ છે.
એક મિનિટ, એક મિનિટ. આવી ગયું ભાઈ?
હા, ખૂબ ખૂબ ખુશ છે અને અમારો આશીર્વાદ છે બધા કડિયા જ્ઞાતિમાં. અમારા બધા છે એ એક જ શિષ્ય છે.
ઉભા રહેજો બાપુ.
ના બા, ફકડ ગાદીમાં એક જ છે.
ઉભા રહેજો.
શિષ્યનું નામ, શિષ્યનું નામ બોલો.
કોણ બાપુ શિષ્ય?
હવે ઉભા રહ્યો, ઉભા રહ્યો. પેલે છે ને બાપુ,
એનું નામ બોલો.
આ જીવરાજ બાપુ બોલે છે. હા,
એમ નહીં, શિષ્યનું નામ વિજય.
આ શિષ્ય વિજય બાપુ નો. હા, એક જ શિષ્ય છે અમારો વિજય બાપુ.
બાપુ, આ ગાદી કોની હતી?
પૈસા સત્તાધાર દે છે ઈ ફંક્શનમાં એની
એ સત્તાધાર પૈસા નથી દેતા, એને જાણે કરે બધું. હો. હા બા.
બાપુ, અમરેલીમાં ત્રેવીસ તારીખે ફંક્શન છે, કડિયા જ્ઞાતિનું આયોજન છે, તો એમાં જે ખર્ચો થવાનો છે એ સત્તાધારની જગ્યા દેવાની છે એવો અત્યારે મેસેજ વાયરલ થઈ રહ્યો છે, તો એમાં શું હકીકત છે?
હા.
ના, સત્તાધાર આશીર્વાદ, પૈસા દઈએ ને,
હા, આશીર્વાદ જ હોય ને આપણે કડિયા ગિણાતીમાં આશીર્વાદ. હા
પૈસા આપણે અહીંથી જગ્યામાંથી આપે એવું કઈ છે
પૈસા આપણે દઈએ છીએ બાપુ,
હે,
બાપુ?
પૈસા આપણે દઈએ છીએ.
સંમેલનમાં પૈસા અહીંથી આપ્યા છે.
હા, આ પૈસા અમે કઈ દેતા નથી હો કોઈને. હા, આ તો અમારું નામ લે કે પૈસા આપે.
ત્યારે એ મામલે નરેન્દ્ર બાપુએ સતાધાર જઈ તેમના ગુરુ જીવરાજ બાપુ સાથે બેસી શું વાતચીત કરી તે જોઈએ વિગતવાર.
પરમ પૂજનીય અમારા સદગુરુદેવ સતાધાર જગ્યાના મહંત શ્રી જીવરાજ બાપુ, ગુરુ શ્રી શામજી બાપુની પાસે હું અવારનવાર આવતો હોઉં છું, પરંતુ ગઈકાલે પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા જે વાત કરવામાં આવી અને જે પરમ પૂજ્ય જીવરાજ બાપુ પાસે બોલાવવામાં આવ્યું કે નરે મારા માટે એક જ શિષ્ય છે સતાધારના, તો હું પણ એમ કહું છું કે સતાધાર જગ્યાના શિષ્ય તરીકે માનની લઘુ મહંત શ્રી વિજય બાપુ જ છે. મોટા બાપુ, વિજય બાપુ અને ટી આર દોશી એન્ડ કંપનીના વકીલ, આ ત્રણની હાજરીમાં એક વર્ષ દિવસ પહેલા અમે પરમ પૂજ્ય વિજય બાપુનું વિલ પણ બનાવી આપેલ છે. ભૂતકાળમાં કે ભવિષ્યમાં, આજે અથવા તો કાલે અથવા તો આવતીકાલે અમે ક્યારેય સતાધારની ગાદી માટેની વાત કરી નથી. સતાધારની ગાદી એ અમારું શ્રદ્ધાનું કેન્દ્ર છે. અમને અમારા સદગુરુદેવે એમના શિષ્ય તરીકે સ્થાપના કરી અને આપા ગીગાનો ઓટલો જે ચલાવવા માટે બનાવ્યો છે એના મહંત તરીકે અમારી નિમણૂક કરી છે. હું એનો શિષ્ય છું જ, હું એમનો શિષ્ય રહેવાનો છું અને એ પરમ પૂજ્ય શ્રી જીવરાજ બાપુ એમના મુખારવિંદ દ્વારા આપ સૌ સમાજને જણાવશે એવી પરમ પૂજ્ય હું જીવરાજ બાપુને વિનંતી કરવા માટે આવ્યો છું. અને જીવરાજ બાપુએ કીધું છે કે તું મારો દીકરો છો જ અને તું આપા ગીગા ઓટલાનો મહંત પણ છો. પરમ પૂજ્ય જીવરાજ બાપુને આપણે વિનંતી કરીએ કે જીવરાજ બાપુ સત્ય વાત કરશે અને સત્ય જે કાંઈ છે એ સમાજની સામે લાવશે. પરમ પૂર્ણ શ્રી જીવરાજ બાપુ.
આ હતા મન બોલે છે કે આ બધું સત્ય છે, ખૂબ ખૂબ સત્ય છે અને અમારો આશીર્વાદ છે. ભગવાન બધાનું સારું કરે. અમારા સંતો મંતો બધા અમારા શિષ્ય છે એ બરોબર છે ને VIJayBAPU છે, ઓટલાના મહંત છે, એ અમારા શિષ્ય છે.
ઓટલાના મહંત.
પણ છતાં ખૂબ ખૂબ અમારો આશીર્વાદ છે. બહુ બધા ભગવાન બધાનું સારું કરે. આપા ગયા.
હા,
બસ.
બાપુ, NARENDRABAPU તમારા શિષ્ય છે. NARENDRABAPU તમારા શિષ્ય છે ને?
હમ હા
NARENDRABAPU તમારા શિષ્ય છે ને?
એમાં બાપુ કયો મહંત બાપુ મારા શિષ્ય છે
આશીર્વાદ દઈ
હા, મન બાપુ અમારો શિષ્ય છે બસ.
અને રેવાના છે.
હા, અમે તો રહેવાના છે, ઓટલાના મન છે બસ.
હા હા હા
આ ઓટલાનું મન છે.
આશીર્વાદ આપી દે બાપુ એમને.
હા બસ.
આશીર્વાદ આપો, આશીર્વાદ આપો,
આશીર્વાદ દઈ દો બાપુ, આશીર્વાદ દઈ દો બાપુ,
ના, VIJAYBAPU એના સતાધારના મન છે.
હા, વિજય બાપુ સતાધારના મહંત છે અને વિજય બાપુની સાથે અમે છીએ.
હા હા બસ.
પણ હું તમારો દીકરો અને શિષ્ય છું ને બાપુ, ચાલુ છું ને?
હા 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 હા.
હા હા,
બાપુ આશીર્વાદ
આશીર્વાદ આપી દો.
તો આપ બાપુ ખડખડી ભલે આપા ગીગાની
દઈ દો બાપુ.
જય
જય, શામજી બાપુની જય, સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુની જય.
જય. બસ
ઓમ શાંતિ.
બસ બસ બસ.
બીજા દિવસે આપા ગીગા ઓટલાના મહંત NARENDRABAPU, ગુરુ જીવરાજ બાપુએ સતાધાર રૂબરૂ જઈ આ મામલે દૂધનું દૂધ અને પાણીનું પાણી કર્યું.
બાપુ, આ સંમેલન છે કડિયા સમાજનું, એમાં સત્તાધારનું કઈ ભાગ છે, રોલ છે કાંઈ?
અમારા સંમેલન હારે કઈ લેવા દેવા નથી કઈ. સંમેલન એ બધે સારું કરે, આ ભાઈ એ સારું કરે.
ઈ એની રીતે કરે છે ને બાપુ સંમેલન.
હા, એની રીતે કરે.
હા, આપણે જગ્યાને કઈ લેવા દેવા નથી ને એની હારે.
હા, નહીં નહીં.
જગ્યાના નામનો ઉપયોગ કરે છે એ ભલે કરે, આપણે એની હારે લેવા દેવા નથી ને બાપુ.
હા બસ. હા બસ.
Bureau report, K T V news Gujarati, Rajkot.